હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું Jasani Creationમાં. હું છું પૂનમ અને આગળના વિડીયોમાં આપણે ફર્મા પરથી કાપડ કટિંગ કેમ કરાય તે જોયું. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં રાખી દીધી છે, તમે જઈને જોઈ શકો છો. કટોરીવાળા બ્લાઉઝનો ફર્મો કેમ બનાવવો એ લિંક પણ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દીધી છે. કેમ બ્લાઉઝનો માપ લેવો, કેમ ફર્મો બનાવવો, એકદમ ઇઝી મેથડથી મેં સમજાવ્યું છે, તો એ વિડીયો તમે જઈને જોઈ શકો છો. ને આજે આપણે કટોરીવાળા બ્લાઉઝનો સ્ટેપ બાય સ્ટેપ સીવવાનું છે, તો તમે વિડીયો લાસ્ટ સુધી જોજો. તો સૌથી પહેલાં તો આપણે કટોરી લેવાની છે અને મેઇન કાપડને આ રીતે રાખી અને તેની ઉપર આપણે અસ્તરવાળી કટોરી રાખી દેવાની છે. હજુ તમે શીખતા જ હોવ તો મેઇન કાપડ અને અસ્તરને અહીં પિનઅપ કરી લેશું અને પછી સિલાઈ કરવાની છે અને બધી બાજુ આપણે સિલાઈ કરવાની છે. તમે જોઈ શકો છો આ રીતે આપણે કોર્નર ઉપર અસ્તરને સિલાઈ કરતા જવાનું છે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક જરૂર કરજો. આ રીતના આપણે હળવા હાથેથી સિલાઈ કરતા જવાનું છે અને હવે જે એક્સ્ટ્રા કાપડ છે તેને આપણે કટ કરી લેવાનું છે. કાપડ કટ કરવામાં ખાસ ધ્યાન રાખવાનું છે, થોડું પણ વધઘટ થશે, થોડું વધારે કપાઈ જશે કે થોડું ઓછું કપાશે તો પણ ફિનિશિંગમાં નડશે અને ફિટિંગ પણ સારું નહીં આવે. તો એક્ઝેક્ટ અસ્તરના માપનું જ આપણે કટિંગ કરવાનું છે. સેમ આવી જ રીતે તમે જોઈ શકો છો. હવે આપણે બીજા ભાગને પણ આ રીતના જ રેડી કરી લેવાનો છે, પિનઅપ કરી અને સિલાઈ કરી લેવાની છે. હવે સાઈડના યોગ પટ્ટા લેવાના છે, તો એને પણ આપણે ચારે બાજુ આ રીતના પિનઅપ કરી અને સિલાઈ કરી લેશું અને એક્સ્ટ્રા કાપડને કટ કરી લીધા છે. હવે આપણે નીચેના યોગ પટ્ટા લેવાના છે, તો એને આ રીતે મેઇન કાપડને આ રીતે સીધું રાખી તમે જોઈ શકો છો. હુકવાળું જે હોય અહીંયા જે મોટી સાઈડ છે એને આ સાઈડ સામસામે રાખી અને એની ઉપર આપણે અસ્તરને રાખી મેઇન કાપડને આપણે સીધું જ રાખવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, સીધી બાજુ અંદરની બાજુ આવવી જોઈએ અને આ રીતે નીચે એક સિલાઈ કરી લેવાની છે. એક સિલાઈ આપણી લાગી ગઈ છે. હવે આપણે અંદરની સાઈડ કરી અને અસ્તર ઉપર એક ધારની સિલાઈ લગાવવાની છે. અહીં તમે જોઈ શકો છો આ રીતના આપણે અસ્તર ઉપર જ સિલાઈ લગાવવાની છે. હવે એને સીધી બાજુ કરી અને મેઇન કાપડ ઉપર એક સિલાઈ લગાવી દેવાની છે.
સીધી સિલાઈ લાગી ગઈ છે આપણી. હવે આપણે ત્રણેય સાઈડ સિલાઈ કરી લેવાની છે અને એક્સ્ટ્રા કાપડ છે તેને આપણે કટ કરી લેશું. તો તમે જોઈ શકો છો બેઉ પાર્ટ આપણા રેડી થઈ ગયા છે. હવે આપણે પાછળના ભાગને લેવાનું છે, તો એના માટે આપણે મેઇન કાપડને સીધું રાખી અને એની ઉપર અસ્તરનું કાપડ આ રીતે ઉલટું રાખી દેવાનું છે અને નીચેની સાઈડ આપણે સિલાઈ કરી લેવાની છે. બેઉની સીધી સાઈડ અંદરની સાઈડ આવવી જોઈએ. નીચે આપણે સિલાઈ થઈ ગઈ છે. હવે એક ધારની સિલાઈ પણ લગાવી દીધી છે અસ્તર ઉપર. હવે એને સીધી સાઈડ કરી અને મેઇન કાપડ ઉપર નીચે એક સિલાઈ લગાવી દેવાની છે. અહીં આપણી ધારની સિલાઈ પણ લાગી ગઈ છે. હવે આ પાર્ટને બધી બાજુ સિલાઈ કરી લેવાની છે. આ રીતના તમે જોઈ શકો છો મેઇન કાપડ અને અસ્તર જોઈન્ટ થઈ ગયા છે. હવે આપણે આ જે એક્સ્ટ્રા કાપડ છે તેને આપણે કટ કરી લેશું અને પછી આપણે આ જે નીચેના ટક્સના નિશાન છે ત્યાં પણ આપણે સિલાઈ કરી લેશું. આ રીતના ક્રોસમાં સિલાઈ કરી લેશું નિશાન ઉપર જ. તો અહીં આપણા ટક્સ પણ રેડી થઈ ગયા છે. આ આપણો પાછળનો ભાગ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે બ્લાઉઝની સ્લીવ લેવાની છે. તો સ્લીવનો એક પાર્ટ આ રીતે ખોલી અને સીધી સાઈડ રાખી દેવાનો છે અને તેની ઉપર આપણે અસ્તરને રાખી દેવાનું છે. બેઉની સીધી સાઈડ અંદરની બાજુ આવવી જોઈએ અને નીચે એક ધારની સિલાઈ લગાવી દેશું અને પછી આપણે અસ્તર ઉપર એક સિલાઈ લગાવી દેશું અને ત્યાર પછી સીધું કરી અને મેઇન કાપડ ઉપર એક ધારની સિલાઈ લગાવી દેવાની છે અને પછી અહીંયા અસ્તર ઉપર ચારે બાજુ સિલાઈ કરી અને મેઇન કાપડ વધારાનું કટ કરી લેશું. તો અહીંયા આપણી સ્લીવ રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો બેઉ સ્લીવ એ રીતના આપણે રેડી કરી લીધી છે. આ જે ખાડાવાળો ભાગ છે એ આપણો અંદરની બાજુ આવશે અને અહીં આપણે સેન્ટરમાં થોડું કટ કરી અને સેન્ટર પોઈન્ટ કરી લેશું તાકી સ્લીવ જોઈન્ટ કરવા ટાઈમે આપને સેન્ટર પોઈન્ટની ખબર પડે. હવે આપણે કટોરી અને યોગ પટ્ટાને જોઈન્ટ કરવાના છે. તો એના માટે કટોરી અને યોગ પટ્ટાને આ રીતે સામસામે રાખી દેવાના છે સીધા અને એને આપણે નીચેના ભાગથી જોઈન્ટ કરવાના છે. સિલાઈ આપણે નીચેથી જ ચાલુ કરવાની છે. પહેલા આપણે આ રીતે માપી લેવાનું છે. જો અહીં તમે જોઈ શકો છો આપણા બેઉ ભાગ કમ્પ્લીટ આવે છે, એક કઈ કાપડ વધઘટ થયું નથી. અને સિલાઈ આપણે નીચેથી ચાલુ કરવાની છે, કારણ કે ઉપર વધશે ગળામાં તો નીકળી જશે, પણ જો નીચે વધશે કાપડ તો લેન્થમાં કમ થશે અને ફિનિશિંગ અને ફિટિંગ પણ સારું નહીં આવે. અહીં આપણે પરફેક્ટ આવી ગયું છે અને આ રીતના વધઘટ પણ થતું નથી. તો અહીં આપણે સિલાઈ હળવા હાથે કરવાની છે, એક પણ કાપડને ખેંચવાનું નથી.
આ રીતે બંને ભાગમાં સિલાઈ લગાવી દેવાની છે. ધીમે ધીમે સિલાઈ લગાવતા જવાનું છે અને અહીં આપણે બે સિલાઈ લગાવવાની છે. હરેક ભાગમાં બે સિલાઈ જ લગાવવાની છે મજબૂતાઈ માટે. આ રીતે બીજો ભાગ પણ રેડી કરી લેવાનો છે. અહીં આપણા બેઉ ભાગ રેડી થઈ ગયા છે. હવે અહીં અહીં આપણે થોડું સિલાઈમાં કટ કરવાનું છે. થોડા થોડા અંતરે કટ લગાવી દઈશું. હવે આપણે ટક્સ લેવાનું છે. તો ટક્સ લેવા માટે આપણે આ ભાગને અહીંયાથી વાળી અને સિલાઈનું થોડું નિશાન કરી લેશું. જેટલું સિલાઈમાં જાય એટલું આપણે અહીં નિશાન કરી લેવાનું છે. અને આ રીતે નિશાન રાખી અને વચ્ચે જ્યાં નિશાન છે ત્યાં આપણે ટક્સ લેવાનું છે. તો અહીં સિલાઈ કરી લીધી છે આપણે અને આ જે વધારાનું એક્સ્ટ્રા કાપડ છે તેને આપણે કટ કરી લેવાનું છે. આ થઈ ગયો આપણો કટોરીનો ટક્સ રેડી. હવે આપણે અહીં નીચેનો યોગપટ્ટો જોઈન્ટ કરવાનો છે. તો નીચેનો યોગપટ્ટો જોઈન્ટ કરવા માટે ઉપરના ભાગને આ રીતે સીધો રાખી અને યોગપટ્ટાને એની ઉપર ઊંધો રાખી અને નીચે સિલાઈ કરી લેવાની છે. અને એક સિલાઈ લગાવી દીધા બાદ આપણે એને સીધી બાજુ કરી અને એક ધારની સિલાઈ પણ લગાવી દેવાની છે. આ આપણો રેડી થઈ ગયો છે. હવે આપણે આઈ પટ્ટી લગાવવાની છે. તો એના માટે એક કાપડ લીધું છે, એમાંથી મેં એક નાની અને એક મોટી એમ યોગ પટ્ટી આ કટિંગ કરવાની છે. અહીં તમે જોઈ શકો છો, એ પટ્ટીને નીચેની બાજુ રાખી અને તેની ઉપર આપણે આ ભાગને સીધો જ રાખી દેવાનો છે અને પછી અહીંયા એક સિલાઈ લગાવી દેવાની છે. અહીંયા આપણે એક સિલાઈ લાગી ગઈ છે. હવે નીચેની પટ્ટીને થોડું બેન્ડ કરી અને ઉપર જ્યાં સિલાઈ લગાવી હતી ત્યાં આપણે એક સિલાઈ બીજી લગાવી દેવાની છે. નીચેથી થોડું પણ બેન્ડ કરી દેવાનું છે, એક્સ્ટ્રા કાપડ છે તે, અને ત્યાં આપણે ધારની સિલાઈ લગાવી દેવાની છે. જો તમે જોઈ શકો છો આ રીતના. તો આપણી એક સિલાઈ લાગી ગઈ છે અને ઉપર જે એક્સ્ટ્રા કાપડ વધ્યું છે તેને આપણે કટ કરી લેશું અને ગળાપટ્ટી આપણે પછી કરશું. હવે આઈ પટ્ટી થઈ ગઈ. હવે આપણે હુક પટ્ટી કરવાની છે. તો એના માટે આપણે પટ્ટીને આ રીતે એકવાર ફોલ્ડ કરી અને આ ભાગને સીધો જ રાખવાનો છે અને પટ્ટીને એની ઉપર રાખી અને એક સિલાઈ કરવાની છે. તો એક સિલાઈ આપણી લાગી ગઈ છે. હવે પટ્ટીને થોડું આમ કરી અને ધારની સિલાઈ લગાવવાની છે. ધારની સિલાઈ એ માટે લગાવીએ છીએ કે અહીંયા આપણું ફિનિશિંગ સારું આવે. હવે અહીંયા જે એક્સ્ટ્રા કાપડ છે એને પણ અંદરની બાજુ ટર્ન કરવાનું છે અને આ પટ્ટી છે એને પણ અંદરની બાજુ ટર્ન કરી અને ત્યાં પણ એક ધારની સિલાઈ લગાવી દઈશું. અહીં હાથ સિલાઈ પણ કરી શકીએ છીએ, પણ આપણે અહીં સિલાઈ કરવાની છે. આ રીતના તમે જોઈ શકો છો, અહીંયા હાથ સિલાઈ પણ લગાવી શકાય છે.
નીચે પણ થોડી સિલાઈ કરી લેવાની છે અને આ ઉપર જે એક્સ્ટ્રા કાપડ વધ્યું છે એને આપણે કટ કરી લેશું. બેઉ ભાગને આ રીતે રાખી અને જોઈ શકો છો નીચેના યોગ પટ્ટા પણ સામસામે આવી ગયા છે, તો ફિનિશિંગ પણ આપણું સારું છે. આટલું કર્યા બાદ હવે આપણે શોલ્ડરનું ફિટિંગ કરવાનું છે. તો શોલ્ડરનું ફિટિંગ કરવા માટે આપણે આગળના ભાગને સીધો રાખીએ અને તેની ઉપર આપણે પાછળના ભાગને ઉલટો રાખવાનો છે અને શોલ્ડરમાં સિલાઈ લગાવી દેવાની છે. અહીં આપણે ડબલ સિલાઈ લાગી ગઈ છે. હવે આ ભાગને ખોલી અને સીધો કરી લેવાનો છે અને સ્લીવ લગાવવાની છે. સ્લીવમાં સિલાઈ કરવાની છે અહીંયા આપણે. તો અહીં સ્લીવ તમે જોઈ શકો છો કે અહીંયા સ્લીવમાં જે આ ખાડાવાળો ભાગ છે એ અહીં કટોરીવાળા ભાગ બાજુ આવશે, કેમ કે તે આગળનો ભાગ છે. તો અહીં આ રીતના રાખી દેવાની છે ને અહીં જે કટ લગાવ્યું છે આપણે સ્લીવમાં જે વચ્ચે એ આપણા શોલ્ડરમાં આવવું જોઈએ, એક્ઝેક્ટ બેઉ સામસામે આવવું જોઈએ. એવું લાગે તો અહીંયા આપણે પિનઅપ કરી લેવાનું છે, એટલે ખસે નહીં. જો આ રીતે તમે જોઈ શકો છો અહીંયા આપણે સેન્ટર પોઈન્ટમાં પિનઅપ કરી લઈએ અને પછી આપણે સિલાઈ કરવાનું છે. જો અહીંયા આપણા બેઉ ભાગ એક્ઝેક્ટ આવી ગયા છે, કોઈ વધઘટ થયું નથી, તમે જોઈ શકો છો. અને પછી અહીંયા આપણે સિલાઈ લગાવી દેવાની છે આ જ રીતે. તો અહીંયા આપણી સિલાઈ લાગી ગઈ છે. સેમ આવી જ રીતના આપણે બીજી સ્લીવ પણ લગાવી દેવાની છે અને આ જ રીતના પિનઅપ કરી અને ત્યાં પણ સિલાઈ કરી લેવાની છે. અહીંયા આપણા બેઉ ભાગ જોઈન્ટ થઈ ગયા છે. હવે આપણે કવર સિલાઈ કરવાની છે. તો અહીં આપણે ઓવરલોક નથી કરવાનો, એટલે આ રીતે સીધી સિલાઈ કરી લેવાની છે સીધી બાજુ. તો અહીં આપણી સિલાઈ લગાવી દેવાની છે. અહીં આપણી સિલાઈ એક લાગી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે બ્લાઉઝને આપણે અંદરની બાજુ કરી સીધી સાઈડ અને ત્યાં ધાર ઉપર એક કવર સિલાઈ કરવાની છે. અહીં આપણે એક ધારની સિલાઈ કરી લેશું. હવે ફિટિંગ માટે નિશાન કરવાનું છે. તો આગળના વિડીયોમાં મેં તમને મેઝર ટેપથી માપ લઈ અને ફિટિંગ કરતા શીખવાડ્યું હતું અને આ વિડીયોમાં હું તમને બ્લાઉઝ પરથી બ્લાઉઝનો માપ લઈ અને ફિટિંગ શીખવાડું છું. તો આ રીતના આપણે બ્લાઉઝને ખેંચી અને રાખવાનું છે અને મોરીથી માપ લેવાનું છે. તો મોરીને આ રીતે સામસામે રાખી અને જ્યાં આપણી માપની સિલાઈ હોય માપના બ્લાઉઝમાં ત્યાં આપણે સામે નિશાન કરી લેવાનું છે. હવે આપણે વચ્ચેના ભાગને આ રીતે નિશાન કરવાનું છે બેઉ સાઈડ, તમે જોઈ શકો છો આ રીતે. અને જ્યાં નિશાન કર્યું છે ત્યાંથી આપણે બેન્ડ વાળી લેવાની છે અને અહીં આપણે નિશાન કરી લેવાનું છે માપની સિલાઈનું.
હવે આપણે મૂંઢાનું નિશાન કરવાનું છે. તો એ નિશાન કરવા માટે આપણે માપના બ્લાઉઝને આ રીતના થોડું ખેંચી અને રાઉન્ડમાં અહીં રાખવાનો છે અને અહીં પણ આપણે માપની સિલાઈ જ્યાં છે ત્યાં આપણે સામે નિશાન કરી લેવાનું છે. આ રીતના તમે જોઈ શકો છો, અહીં આપણે નિશાન કરી લેશું. હવે આપણે કમરનો માપ લેવાનો છે. તો કમરનો માપ લેવા માટે શું કરવાનું છે, એ માટે આપણે હૂક પટ્ટી છે, જે માપના બ્લાઉઝની હૂક પટ્ટી અને જે આપણે સીવીએ છીએ એ બ્લાઉઝની હૂક પટ્ટી બેઉ સામસામે રાખવાની છે અને ત્યાંથી આપણે સ્ટાર્ટ કરવાનું છે. આખી કમરના ભાગનું માપ લેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, નીચે બેઉ બ્લાઉઝને આ રીતે પકડી અને માપ કરવાનું છે. અને અહીં જ્યાં માપનું બ્લાઉઝ પૂરું થાય છે ત્યાં જે બ્લાઉઝ આપણું એક્સ્ટ્રા કાપડ બચ્યું છે ત્યાંથી આપણે એક ઘડીમાં વાળી અને પછી એને બીજી ઘડીમાં વાળી લેવાનું છે અને અહીં આપણે મેઝર ટેપથી માપ કરવાનું છે. તો અહીં આપણો માપ આવે છે અઢી ઇંચ. તો આપણે અહીં કમર પર અઢી ઇંચનું નિશાન કરી લેશું. બેઉ ભાગ સરખા જ આવે છે એટલે એક બાજુ આપણે અઢી ઇંચનું નિશાન કરી લેશું અને હવે એને ઉપર આપણે આર્મહોલ સુધી નિશાનને જોઈન્ટ કરી લેવાનું છે. અને પછી આપણે જ્યાં જ્યાં નિશાન છે ત્યાં આપણે માપની સિલાઈ લગાવી દેવાની છે. અહીં બે કે ત્રણ થી ચાર સિલાઈ લગાવી દેવાની છે. અહીં તમે જોઈ શકો છો માપની સિલાઈ થઈ ગઈ છે અને જે નિશાન હતા તેના પર જ આપણે સિલાઈ લગાવી દીધી છે. હવે આપણે ગળાની પાઇપિંગ કરવાની છે. તો આગળના વિડીયોમાં મેં તમને બતાવ્યું હતું ગળામાં પટ્ટી કેમ લગાવવી અને આ વિડીયોમાં હું તમને બતાવીશ કે ગળાની પાઇપિંગ કેમ કરવી. તો એના માટે ખાસ જોજો. તો એના માટે અમે એક એક્સ્ટ્રા કાપડ હતું એમાંથી આપણે મેં ક્રોસ પટ્ટી કટિંગ કરેલી છે અને સાંધા જોઈન્ટ કરી અને લાંબી પટ્ટી કરી લીધી છે. તો પટ્ટી રેડી થઈ ગઈ છે અને સીધી બાજુ ઉપરની બાજુ પટ્ટીને રાખી અને એક સિલાઈ લગાવી દેવાની છે. અહીં આપણી એક સિલાઈ આખામાં લાગી ગઈ છે. હવે પટ્ટીને અહીંયા આપણે થોડી બેન્ડ વાળી અને એક સિલાઈ પાછી લગાવી દેવાની છે. તો એ સિલાઈ પણ આપણી લાગી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે પાઇપિંગ બનાવવાની છે. તો અહીંથી પહેલાં થોડું બેન્ડ કરી લેવાનું છે અને પછી સાઈડમાંથી પણ પટ્ટીને બેન્ડ કરતા જવાનું છે અને ઉપર આપણે સિલાઈ લગાવી દેવાની છે. તમે જોઈ શકો છો અહીંયા આ રીતના આપણી પાઇપિંગ બનીને રેડી થશે. તો અહીંયા આપણી પાઇપિંગ બની ગઈ છે, તમે જોઈ શકો છો ફિનિશિંગ પણ સારું આવ્યું છે. તો ગળાનો શેપ પણ સરસ રીતના આવી ગયો છે. હવે આપણે અહીં આઈ પટ્ટી આઈ પટ્ટી છે ત્યાં આપણે આઈ બનાવવાની છે. તો એના માટે અહીં આ રીતે નિશાન કરી લેવાના છે અને આ જે નિશાન છે ત્યાં આપણે એ જ નિશાન ઉપર સિલાઈ કરી લેવાનું છે. તો અહીં આપણે સિલાઈ લાગી ગઈ છે, તમે જોઈ શકો છો. એ જ રીતના એક્ઝેક્ટ સામે આપણે હૂક લગાવવાની છે. તો આ રેડી છે આપણું બ્લાઉઝ. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, નોટિફિકેશન બેલને ઓન કરજો તાકી મારા નવા નવા વિડીયો તમને મળતા રહે. આ વિડીયોને લાઈક અને